ઓમ શ્રી પરમાત્મને નમઃ. નમસ્કાર. આજે આપણે યોગની વ્યાખ્યા વિશે વાત કરવાના છીએ. ભગવાન શ્રી કૃષ્ણએ શ્રીમદ ભગવદગીતાના સાંખ્ય યોગ નામના બીજા અધ્યાયમાં યોગની વ્યાખ્યા આપતા કહ્યું છે કે સમત્વ યોગ ઉચ્યતે, એટલે કે બધા પ્રકારના વ્યવહારમાં samata રાખવી એ જ યોગ છે. યુદ્ધમાં જય પરાજય, લાભ હાનિ અને સુખ દુઃખ તો થવાના છે. આથી તેનાથી નિસ્પૃહ થઈને અનાસક્ત ભાવે માત્ર કર્તવ્ય પાલન માટે થઈને જ જો તું યુદ્ધ કરીશ તો તને એના ફળથી કોઈ બંધન નહીં થાય. સુખ આવે ત્યારે સારું લાગે છે અને જાય ત્યારે ખરાબ લાગે છે, તથા દુઃખ આવે ત્યારે ખરાબ લાગે છે અને જાય ત્યારે સારું લાગે છે. વળી સુખ દુઃખ હંમેશા માટે રહેતા નથી. જેમ દિવસ પછી રાત અને રાત પછી દિવસ થવાના જ હોય છે, એ જ રીતે પ્રારબ્ધ કર્મવશાત જીવનમાં સુખ અને દુઃખ આવે છે અને જાય છે. આથી આમાં શું સારું છે અને શું ખરાબ, અર્થાત બંને સમાન છે અને બરાબર છે. આ રીતે સુખ દુઃખમાં સમબુદ્ધિ રાખતા રહીને આપણે આપણા કર્તવ્યનું પાલન કરવું જોઈએ. samata દ્વારા મનુષ્ય કર્મબંધનથી મુક્ત થઈ જાય છે. મનુષ્ય તપ કરે છે, દાન કરે છે, તીર્થયાત્રા કરે છે, વ્રત, ઉપવાસ વગેરે કોઈ પણ પુણ્ય કર્મ કરે છે તો તે કર્મફળ આપીને નાશ પામે છે. પરંતુ જો સાધના કરતા કરતા અંતઃકરણમાં થોડી પણ samata, સમબુદ્ધિ એટલે કે નિર્વિકારતા આવી જાય તો તે નષ્ટ નથી થતી અને આત્મકલ્યાણ કરી દે છે અને ત્યારે ફરી પાછો જન્મ લેવો પડતો નથી. કોઈ પણ કર્મમાં, કોઈ પણ કર્મના ફળમાં, કોઈ પણ સ્થળ, કાળ, ઘટના, પરિસ્થિતિ વગેરે પ્રાકૃત વસ્તુમાં આસક્તિ ન થાય તો જ નિર્લિપ્તતાપૂર્વક કર્મ થઈ શકે. કર્મનું પૂરું થવું અથવા ન થવું, સાંસારિક દ્રષ્ટિએ એનું ફળ અનુકૂળ થવું અથવા પ્રતિકૂળ થવું, તે કર્મ કરવાથી આદરમાન મળે કે નિંદા થાય વગેરે સિદ્ધિ અને અસિદ્ધિ તેમાં સમાન ભાવે રહેવું જોઈએ. samata જ યોગ છે. જેઓનું મન samataમાં સ્થિર થઈ ગયું છે એ લોકોએ જીવિત અવસ્થામાં જ સંસારને જીતી લીધો હોય છે, કારણ કે સમત્વ એ જ યોગ છે અને યોગ એટલે આત્માનો પરમાત્મા સાથે એક થવું.
પરમાત્મામાં લીન થઈ જવું. દુઃખોના સંયોગનો જેમાં વિયોગ છે તેનું નામ જ યોગ છે. ayurveda માં પણ ચરક સંહિતામાં આચાર્ય ચરક યોગની વ્યાખ્યા આપતા કહે છે કે વિયોગઃ સર્વસંયોગૈર પુનર્ભવ ઉચ્યતે. ફરી ક્યારેક વાત કરીશું યોગ દર્શનમાં મહર્ષિ પતંજલિએ આપેલી યોગની સમજૂતી વિશે.